ત્યાં તે જ રાત્રે યહોવાએ તેને દર્શન આપીને કહ્યું, હું તારા પિતા ઇબ્રાહીમનો દેવ છું. ડરીશ નહીં, હું તારી સાથે જ છું અને હું તને આશીર્વાદ આપીશ. હું તારા વંશજોની વૃદ્ધિ કરીશ. હું મારા સેવક ઇબ્રાહીમના માટે આ બધું કરીશ. ઉત્પત્તિ છવ્વીસ. સ્વર્ગીય પિતા, હું તમારી સમક્ષ વિશ્વાસ અને કૃતજ્ઞતા સાથે આવ્યો છું, સ્વીકારું છું કે તમે અબ્રાહમ, આઇઝેક અને જેકબના ભગવાન છો, તે ભગવાન જે પેઢીઓ સુધી તેમના વચનોનું પાલન કરે છે. જેમ તમે આઇઝેકને દેખાયા અને ખાતરી અને આશીર્વાદના શબ્દો બોલ્યા, તેમ મને વિશ્વાસ છે કે તમારી હાજરી અત્યારે પણ મને ઘેરી લે છે. પ્રભુ, તમારા આશીર્વાદ અને કૃપા મારા પર રહે છે તે જાણીને હિંમતભેર ચાલવા માટે મારા વિશ્વાસને મજબૂત બનાવો. તમે લાંબા સમય પહેલા સ્થાપિત કરેલા પ્રેમ અને કૃપાના કરાર માટે તમારો આભાર, જે તમારામાં વિશ્વાસ રાખનારા દરેકને વિસ્તરે છે. મારા હાથના કાર્યને ગુણાકાર કરો, મારા કુટુંબ અને સમુદાયને આશીર્વાદ આપો અને હું જે કરું છું તેમાં તમારું નામ મહિમાવાન થવા દો. ઈસુના નામે હું પ્રાર્થના કરું છું. આમીન.